બોટાદ જિલ્લામાં ખેતીના પાકને વ્યાપક નુકસાની પહોંચી છે. મુખ્યત્વે મગફળી, તલ, કપાસ, ચાર સહિતના પાકોમાં મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તૈયાર થયેલો પાક ખેતરોમાં પલળી જતા તેની ગુણવત્તા બગડી છે. ઉપજમાં ઘટાડો થવાની ભીતિ છે, જેના કારણે જગતના તાતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે.
આ બળી ગયું કહેવાય કે હવે પૂરું થઈ
લાંબા સમયની મહેનત અને રોકાણ બાદ પાક હાથવેતમાં હતો, પરંતુ માવઠાના કારણે મોટો આર્થિક ફટકો પડ્યો અને ખેડૂતોને પાક સડી જવાનો ડર સતાવી રહ્યો છે. ખેડૂતોએ સરકાર પાસે માંગણી કરી છે કે તાત્કાલિક ધોરણે નુકસાનનો સર્વે કરાવવામાં આવે, આ આફતમાં ફસાયેલા ખેડૂતોને યોગ્ય આર્થિક સહાય પૂરી પાડવામાં આવે.
નુકસાનમાં તો અત્યારે આ મગફળીના પાથરા પડ્યા એટલે બધું ઢોરણ માટેની નિરણ પૂરી થઈ જશે. બીજા નંબરમાં કે મગફળી જે કાંઈ છે એ હળશે, કાળી પડી જશે. જેની અંદર સરકાર સીસીઆઈમાં અમે નાખવા જઈશું, એક તો સરકાર 70 મણ લેવાની વાતું કરે છે અને હવે આ પણ લેશે નહીં, એવું કહેશે કે આ મગફળી તમારી ખરાબ છે. એટલે ખેડૂતોને તો અત્યારે પૈડા ઉપર પાટું લાગ્યું છે.
બહુ નુકસાની છે. મગફળી, કપાસ બધા મોલાતમાં નુકસાની છે. કપામાં બધું કપા ખરી ગયો છે, શીંડવા, ફૂલડા બધું અને સુકાઈ ગયો છે કપાય તે.
શું માંગ શું છે તમારી?
ખેડૂતને સર્વે કરીને સરકાર વળતર આપે એવી માંગ છે અમારી.